અરે અરે, મારા બાપની શોગન, છેલ્લા દાડે કહું આજે તો ખેતરમાં ઓટો મારવા જવા દે. મારું બેટું વરાપ બરાપ થઈ ગયું તું કે, અને હારું કર્યું વળી શેરાઈ ગાલ્યું કપા મોતે વળી. વરસાદ પાછો આજે જ હુરિયે ચડ્યા તો આજે જ આયા છે. તાના યાર શું કરે? રરે, મારા બાપની શોગન વાત જ અલગ છે. હારું છે તો પેલું પેલું શેરાઈ ગાલ્યું મી તો. તાર મારું બેટું. અને પેલાના જમાનામાં તો હો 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 હાલરિયો ને બાલરિયો ગવાતો કે વાત છોડી દો વાત. તાણ અત્યારે તો કોકને પૂછ્યા ભાઈ હાલરિયું તો કેવું કહેવાય તો કોઈને ખબર જ નહીં પડતી. બાપરા પેલા આવતા કે મદારી ગાતા બાપરા. હા, મારું બેટું મને ઈચ્છા તો થઈ છે એકાદું લલકારું તાણ. હા, તાના ગોગરો સાફ કરી લેજો. એ હા, એ ધનારે ધરીને રાજે આનંદ નો દાડો, આનંદના દાડો પિયારા બેન નો હાલડી જો આજે ગવાય. એ પપ્પાજી ને ગણા વાલા હાલરડું ગવરાવ, હાલુ લુલુ હાલા તમને હાલુ લુલુ હાલા. મારું બેટું વાત છોડી દો, પેલાનો હાલ્યો એટલે હા હા વાત જવા દો ભાઈ વાત. તાન અમાર જવા દે તાન ઘર બાજુ રાગે રાગે જઈએ કે ભાઈ આ ચોમાહાના બહા પડીએ બજીએ તો ચોક ટોગા બોગા ભાઈ જોય. તાન જવા દો. મારા બાપની શોગન, આ હા વાત છોડ દો. પેલાના બાપરા ભરતરી આવતા કે હા તે ગાતા વળી કોક આલીએ એટલી બાપરા ગાતા. તાન અત્યારે તો હા હવ હું છે?
લાખુભા, લાખુભા, આપડે પેલું બાજુનું ગોમ હે ને, ઈ કન્યો પેલું બીમારી આવી છે કોક,
હા હા, હું આવ્યું છે લ્યા?
પેલું કોક નોમ છે ને,
મારું બેટું અડકાયું કૂતરું હેડ પડી તું હું.
ના યાર, બે ચાર છોકરો મરી ગયો યાર.
હા, ના હોય.
તાણ શરદી નું ઉધરસ ને કપ ને એવું થઈ જાય છે અને ઓશમ બોશમ બાર નીકળી જાય છે.
હે, હું આવ્યું છે તે?
એ પેલું કોક કહેવાય છે ને યાર, પેલું આવ્યું છે કોક નવું આવ્યું છે, પેલું આવે તો વચ્ચે કોરોના એવું ને એવું આવ્યું છે પાછું બીજું કોક.
હા હા, મારું બેટું ચંદીપુર આવ્યું છે, ચંદીપુર.
હા, એવું આ એર્યું એર્યું જ એર્યું જ આવ્યું છે.
હા હા, સાચી વાત છે. હા, મારું બેટું આખા ગામમાં કહેતો કહેતો જ નહીં આવ્યો કે
ફટફટ ઉઠાઈ લે છે. આખા ગામમાં કહેતો કહેતો નહીં આવે પણ કહેવા જ જઉં છું બધો.
ઓ તારો ભા આખા ગામમાં એકી વખત ના કહેવાય, તારો ભા અપચીન મરી જશી ઓવા. હા તાર એટલે એ તો કેવું પડે પણ એકદમ ના કહેવાય યાર.
એટલે પણ યાર કોકને કહેવું તો પડે લાખુભા.
તને ભોન પડે છે?
હું તો કહેવા જ જાઉં છું ગામમાં બધો.
ઇમનમ ના જવાય યાર. તને શું કેવું મારે યાર?
તને કેવી રીતના કહીશું?
મારું બેટું વાત તો સાચી છે તારી, પણ આ તો છોકરો હોભરી નહીં કેવું પડે કે યાર.
ઓવર છોકરોને જ થાય છે.
હા તાર અપચીન બાપરો જતો રહ્યો, કૂડા કાઢજાનો આવું કે યાર.
વાત સાચી, ઝારા ઉલટી બધું થઈ જાય છે.
હા સાચી વાત, સાચી વાત છે. મારું બેટું સ્વચ્છતા ને બધું રાખવું તો જુઓ ગામમાં હો ભાઈ.
રાખવી જ પડે ને.
સાચી વાત છે.
પેલા કોરોના આવ્યો ને આમાં પાછું આ બીજું કોક આવ્યું નવું, ચોદીપુરા ને ચોદીપુરા ને એવું બધું.
હા ચોદીપુર આવ્યું છે.
હા,
હા મારું બેટું સાચી વાત છે, પણ મોખો ને બોખો આવું છું નહીં.
ઓય ની મોખ્યો આવી, મોખ્યોમાં થાય છે એવું કહેતા હતા પેલા.
હા સાચી, આવું ચોક જોયું તું મેં વળી યાર.
હવ પેલા ડોક્ટર કહેતા હતા મને, પેલા આપણા ગામમાં નહીં આવતા સુટકેસ લઈને, એ રે કહેતા હતા.
હા સાચી વાત છે. હવ હોવા વાત તો સાચી છે. મારું બેટું મેલો બેલો બેઠો હોય તો તો જઈને વાતચીત કરીએ કે પછી ગોમમાં રાગર રહી ના હોય કે તો મારું બેટું કેવું તો જરૂરી છે યાર.
ઓય યાર, હું જઉં કહું બે ચાર જણ ગામમાં
છોકરો બાપરો જતો રહ્યો ના તું યાર મારી ગાલે કોકના વગર રોકનો.
ના મળી જાય યાર, કેવું પડે લાખુભા કોકને.
અલ્યા ભાઈ મારી વાત હોભર, કહેવાની ના નહીં પણ મોટા માણસને કેવું પડે યાર. તાન
તે મોટા માણસ ને પેલા મેલભાઈ કહીએ.
મારું બેટું હાવ જાન ભાઈ જા મેં હાવ મેલાન કે હાવ જાન.
હો, તમે આવો છો?
હા હું આવું છું પોચ.
હેલો ને તમે. હા હેલો.
મારું બેટું આ એ વંતરું છે હારું. હા મગજ ના ક્રૂ અલી ગયા તા. હા પેલા દોડતા દોડતા આગ મારું બેટું મને ભડકાઈ ગાલ્યું. તાન કે આવું તો મારું બેટું જરૂરી છે. આ રોગ એવો છે ને, નેનો છોકરો ને બાપરો ને ઉઠાઈ લે પેલો. તાન ને મગજ નહીં મારો બેટું ગામમાં જઈને ભૂંસિયાવા નહીં, મને જવા દે રાગ રહી. તાન હું
આ ભટા થઈ ગયા છે તે જઈને વેનું પેલા પેલું ઢોક્યું પીપળું ડોલ ને એવું તે લઈને જવું પડશે. તો વધારે વેનો થોડા એટલે જવા દે મને તો કન તે જઈને ભટા બટા વેનું થોડી વાર બેહું એવું કરું, જવા દે. હા, એ તો ઢોકેલું તો છે.
મેલભાઈ મેલભાઈ કરો છો?
અલ્યા હે જાવ ઓ ને
શું કરો છો? રોગ આવ્યો છે યાર,
હું આવ્યો
રોગ આવ્યો છે
ચોકન રોગ આવ્યો હે પાહો તારે.
ગોમમાં યાર. ચૌદ ચૌદ વર્ષથી એનો છોકરો હોય ને ઈવન ઝાડા ઉલટી ને એવું બધું થઈ જાય, બે દાડમ ફિનિશ.
હા, એવું ના કહેવાય યાર, કશું ના.
અરે એવું થાય છે યાર.
હે યાર, શાંતિ રાખ યાર તું
આયા લાખુભા
લાખુભા આવું કે હ,
મારું. હા, અલ્યા વાત સાચી છે ભાઈ ની, પણ આર્યું રઘવાયું છે પાઉ થોડું. હા, હું કીધું
આવું ના કહેવાય. હું અટકી ગયો એકદમ, આમ થઈ ગયું હમણાં ઉકલી જવત હું.
જતો રહે ડોહલું આ એ તાર.
ના જોઈ યાર, પણ ચૌદ વર્ષથી જેનો જ થાય છે.
સાચી વાત છે ભાઈ, પણ આ કહીએ બરોબર છે, પણ રાગર કે કોક ના કઈ ના ખાલી યાર. હા,
આવું ના કહેવાય કોઈને. આ તો છોકરા બદલે અમે અટકી જઈએ અમને.
અલ્યા મારું બેટું હું એ કૂદ્યો તો આવ્યો તાન તો. હા તાર, હા આમ કરી મારું બેટું કીધું હું આવ્યું પેલા તો તાર ભાઈ આવ્યો છે.
તમને કૂદ્યા હતા.
વાત સાચી છે એની, પણ ગામમાં મોટા મોણાનો રાગર કેવું પડે કે છોકરોને ભાઈ બહાર વધારે ફરવા ના દેશો ને ઘર આગળ બધું યાર આ ગંધાતું કરશો નહીં
હા, બોરો ભરેલો હોય ને બધો સાફ કરવો પડી તો રોગ ના આવે.
તારી યાર. એટલે આવું બધું રાગર કેવું પડે ભાઈ.
તમે ઓન કહી દો, હું આગળ બીજો કહી દઉં.
તારે નહીં જવું ભાઈ, શાંતિ રાખ ને યાર.
આવી ઉતાવળ ના કરાય.
મારું બેટું વગર
હતું તો જો પેલા નેના છોકરાને કહી દીધો.
ના કહું યાર, તમે ઓન કહો એટલે કે હું બીજો કહેતો રહું.
વગર ખાલી પતાઈ દેશે આઈ બીજો ને યાર.
વાત સાચી છે.
આપડે બીજો કહેવાનું નહીં, પણ ગમો
કે કહેવાનું છે ભાઈ, કહીએ છે શાંતિ રાખ યાર.
પૈસા ને પતિ જોઈ તાને.
અલ્યા ના પતી જાય યાર, તું યાર તો મોમ કરે છે
અલ્યા હવે એક બાજુ વરસાદ આવે
તાર
આ વરસાદના લીધે જ થાય છે ને તાન.
એવું હ,
આમ વરસાદના લીધે બધી ગંદકી થાય ને મોસીઓ આવી ને એના લીધે થાય છે.
મારું બેટું.
મોસીઓમાં થાય છે.
એટલે મોસો તો રોજ આવી ખેતરમાં કેટલી ફરતી હોય, એવું ના હોય કશું.
પછી એની મોસ અલગ આવે છે, એ કઈરે ને તાન જ થાય છે એવું કીધું મને પેલો એ.
પોખવારી આવે
ના પોખો વગર નહીં આવે, હેડ હેડી ના આવે
ઓ તારો બાપ એ બધી પોખો વાળી જાવું, પણ એના લક્ષણ અલગ અલગ હોય ભાઈ.
કેવી વાત.
એવું છે.
તાની યાર તું યાર તું અલગ હોય તને ખબર પડે નહીં ભાઈ.
પણ મોખો તો બધી હરખી જ હોય છે ને યાર.
હો ભાઈ મારી વાત હો ભાઈ, ગામમાં જઈને પછી રાગર કહેવાનું, એકી ઝાટકો ના જેવું કરવાનું નહીં ભાઈ.
હા બોલો ને. હું તો આમાં ગોમ છોડ દેવાનો હું, હું ના રહું.
ગોમ ના તારો ભાગ ગોમ ના છોડવાનું હોય આમાં કોઈ એટલું બધું ભારે નહીં આ બધું યાર, પણ થોડી હા
પણ આવું કે હ બે દા
પણ અરે ગોમ ચોરી જશી તો પછી તો બીજા ગોમમાં એવું છે. ચોકન જશો તમે
એવું હ, બીજા ગોમમાં હ.
બધાય છે.
લંકોન છે રે થાય ભાઈ. આ તો મારી વાત હોભર, આ એટલું બધું ભારે કોઈ છે નહીં, પણ હું છે ગોમનો ને થોડો સાવચેત કરવો પડે ભાઈ આપણે.
બોલો ને.
હા
એવું
હવ બાકી કશું છે નહીં આમાં. અને છોકરો બાપરો ને ચૌદ વર્ષથી થોડો નેનો હોય કે ઈવન થોડો ઘરમાં વ્યવસ્થિત કેવું પડે કે ભાઈ ઓન હાચવજો એમ.
હા, રાતે મચ્છર દોની ઉઠાઈને
હ.
હા, અને આવા રમવા જોતો મોકલી ના દી ભાઈ આ
ઊંઘાડી, પંખો ચાલુ કરીને ઊંઘાડી. હા,
પણ મારે છોકરાનો છોકરો રહ્યો ને એ તો આખો દાડો પોનીમાં જમતો હોય,
બધું. હા, ઓ તારો ભાવ એરા હતો, ફોન કરીને કહી દેજે.
બંધ કરાવી દેજો.
કેવું પડશે.
હવ
હું જાઉં.
જો જતો રહ્યો પેલો કોઈ કે નહીં આગળ જઈને.
એટલે આ મગજ વગરનું છે રહ્યું, માર્યું ખાલી છે એનું ઉપરનું.
તાન
તાણ મારું બેટું એકવાર કીધું કે ભાઈ અમે શાંતિથી કહીએ છે કહીએ છે, તું એ કહી દેજે ને હું એમ જે જે મળી હોય તો કહેતો રહ્યો પાછો.
તે મારે એમાં કેવું જ પડે ને.
હવ રાગા રહીને તાણ આના
તાન મારો છોકરો જ્યો છે, લેવા જ જ્યો છે એ બેન, એટલે લઈને આવે એમ.
તાણ આ એવું છે ને.
એ ના પાડું ને કે આ ગોમો ના આવે હાલ.
હાવ ના પાડી દે ને ભાઈ, મારું તો શું કેવું છે ભાઈ, વભર ભલે તોરા હીરો વાંધો નહીં, પણ આ છોકરાની એમ કે હાચવજે ભાઈ ઓમ.
હા કેવું તો પડશે ને હાચવવાનું તાન.
હવ બરોબર,
હું ફોન કરી દઉં તાન. હો
કશો વાંધો નહીં, આવે તો એ વાંધો નહીં, હવે હાચવજી.
હા તો હું જઉં છું તાન.
હો મારું બેટું આ પેલું આ સેધ્યું આખા ગામમાં ભૂંચી ના વરે બાપોનો હપસી જતો રહેશી. તાણ મારું બેટું મને જવા દેજો તાણ, નકા આયર્યું છે ને પાછું ચૌદ શું છે વધાર જીને કો બાપુ અટક વાળો તો અટક આવી જાય એમને હોભળીને આવ્યું આવ્યું એવું કરશી કે પાછા. હા જો ને ભૂલ્યું હેન પડી હોય એમ તાણ જવા દો ભાઈ. અરે રે મારા બાપની શોખન. હા જીવનલાલ, હા જયાન ગોમમાં ભાઈ બસ બસ કશો વાંધો નહીં.
હા હા, બધાને કહીને આવ્યો,
અમે આપણા દર્શક મિત્રોને આપણે કે હા કહી દો રા કરી.
કહી દો. આપા તમે કહી દો દર્શક મિત્રોને,
અરે રે મારા બાપની શોખન, આ ચાદીપુરા રોગ આવ્યો છે ભાઈ, છોકરાને હાચવજો કહું છું. તાના હું કેવું છે?
સાચી વાત છે.
અને આ પાછો રોગ છે ને નવ થી તે ચૌદ ના વચ્ચેનો થાય છે વધાર તાના.
ચૌદ
અને છોકરોને ભાઈ હાચવજો, ઘરમાં રાખજો અને ઘર ઘર આગળ છે ને ગંદકી બંદકી કરતા નહીં હોવા. તાન હા મચ્છરદોની, હા મચ્છરદોની અવશ્ય રાખજો ભાઈ.
અને પેલી એવું કહેવાય પેલું બાંધવાની આવે ખાટલામાં ફરતા મચ્છરદોણી લાવજો.
અને સાસ હાચવજો ને બાપરો છોકરોને હાચવજો અને આવા ગંધાતામ રમવા બમવા મોકલતા નહીં હોવા. અને અમારો વિડીયો ગમ્યો હોય ને ભાઈ તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો અને જીમ બનાવી વધારેમાં વધારે શેર કરતા રહેજો. જય માતાજી, આવતા વિડીયો મળીએ.
જય માતાજી.